ઉમરપાડામાં આભ ફાટ્યું, ચાર કલાકમાં ચૌદ ઇંચ વરસાદથી જળબંબાકાર, નદીઓ ગાંડીતૂર બનતા અનેક ગામોનો સંપર્ક તૂટ્યો. હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલી આગાહી વચ્ચે દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ ચાલી રહી છે. દક્ષિણ ગુજરાતના ઉમરપાડામાં આભ ફાટ્યું હોય તે રીતે ચાર કલાકમાં ચૌદ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, ત્યારે વીરા અને મોહન નદીઓ બે કાંઠે વહેવા લાગી છે. વરસાદના લીધે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. ઉમરપાડા તાલુકાના ઉમરગોટનો સંપર્ક તૂટી ગયો છે. આ ઉપરાંત નીચાણવાળા વિસ્તારો અને ગામોમાં પાણી ફરી વળ્યા છે. ઉમરપાડાના ગોંડલિયા ગામે પસાર થતી વીરા નદી ગાંડીતુર બની છે. ગોંડલિયા ગામે વીરા નદીનો લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થયો છે. લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થતાં એક ગામથી બીજા ગામનો સીધો સંપર્ક તૂટી ગયો છે. વરસેલા ભારે વરસાદને લઈને તંત્ર દોડતું થયું છે. ચિતલદા ગામેથી વહેતી વીરા નદી બે કાંઠે થઈ છે. છેલ્લા પાંચ વર્ષમાં પ્રથમ વખત નદીમાં ભરપૂર પાણી આવ્યું છે. ચિતલદા ગામથી અન્ય ગામના જ ફળિયાને જોડતો રોડ પાણીમાં ગરકાવ થયો છે. નદીમાં પાણીની આવક થતાં રસ્તા પર પાણી ફરી વળ્યા છે. ઉમરપાડાથી ઉમરકોટ તરફ જતા માર્ગ પણ પાણી ફરી વળ્યા છે. ખાડી છલકાતા પાણી ફરી વળ્યા હતા. ઉમરપાડાથી ઉમરકોટ ગામનો સંપર્ક કપાયો છે.